એ ગયડાના ભણકાર આવું છે. એ મારો બાપનો દિયર શકર છાલ્યા, પણ તારા ચેટલા છે?
મારા નહીં નાસવું, પણ મારા મગજમાં ડીજે વાગે છે.
તારા મગજમાં તો ગજારો નાસે છે. બોલ, હું કેવું છે? બોલ, હું કેવું છે? બોલ, હું કેવું છે?
લે હું ચેતન કાકો નીકળી.
હા
હા, ચેતન કાકા પ્રકાશભાઈ આયા અને કાર્યક્રમમાં શોભા વધારી એ બદલ અહીંયા ફતેપુર ગામ એમનો આયોજકો એમનો ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ. મોજ મોજ, આનંદ આનંદ.
હલો,
Noratiya brothers group, thank you very much.
5 minute. Rahul,
Nareshbhai બક્ષિસ આપીને ગીત ગવડાવે છે.
નરેશભાઈના દીકરી શ્વેતાનો જન્મદિવસ છે, તો જન્મદિવસ નિમિત્તે એક સુંદર મજાનું શ્વેતા માટે ગીત રજૂ કરીને. બરાબર. શ્વેતા મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. શ્વેતા મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ તો રાત પડે રે જાગે તો સવાર, શ્વેતા મારી લાડકવાઈ. શ્વેતા મારી લાડકવાઈ. અહીંયા ઘણા બધા ચાહકો લોકગીતોની રાહ જોતા હતા. વચ્ચે ના ના, અહીંયા ભાઈઓને ગાવાની છુટ્ટી નથી, બધા શાંતિથી જોઈ રહેજો. છેલ્લે આપણે કોઈ એકાદ ગીતમાં બધાને જોડે નચાવી દઈશું, બરાબર? પણ બહેનોને જ ગાવાનું છે અત્યારે. પણ ચાહકોની ફરમાઈશને ધ્યાનમાં રાખીને આપણે લોકગીતોથી શરૂઆત કરીશું. ભલે.
હજી રાહુલભાઈને પણ હોભળવાના છે, અમારા ભત્રીજા. એટલે થોડી શરૂઆત કરીને પછી રાહુલને પણ સાંભળીશું. સાથે અમારા સલોનીબેનની સાથે રેખાબેન પણ, એમને પણ સાંભળવાના છે. પણ હવે રાહુલભાઈ જ્યારે ગાવાનું ચાલુ કરશે તો એમની સાથે રેખાબેનને પણ આપણે ચાન્સ આપીશું.
તું તો સાજણ મારા કાળજે ખોરાણી, રુદિયામાં લખા તારા નામ, રુદિયામાં લખા તારા નામ. તું તો સાજણ મારા કાળજે ખોરાણી, તું તો સાજણ મારા કાળજે ખોરાણી, દુનિયામાં લખા તારા નામ, દુનિયામાં લખા તારા નામ. તું તો સાજણ મારા કાળજે ખોરાણી, તું તો સાજણ મારા કાળજે ખોરાણી. એક વાર મળવા આવને રાધા, એક વાર મળવા આવને રાધા. વિયોગ તારો ના સહેવાય, વિયોગ તારો ના સહેવાય. તું તો સાજણ મારા કાળજે પુરાણી, તું તો સાજણ મારા કાળજે પુરાણી. મધદરિયે મને કલોલા મધદરિયે મને કલોલા મારું જીવન કર્યું તારે, જીવન કર્યું તારે. તું તો સાજણ મારા કાળજે પુરાણી, તું તો સાજણ મારા કાળજે પુરાણી.